પાલિકામાં ગંદુ પાણી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો થાય છે, પણ શાસકો અને અધિકારીઓ શહેરીજનોને પ્રાથમિક જરૂરિયાત એવું શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી આપી શકતા નથી. વડોદરાના વિવિધ વિસ્તારોમાં લોકોને પાણી શુદ્ધ પ્રાપ્ત થતું નથી જ, પણ જે કચેરીથી સમગ્ર શહેરનો કાર્યભાર ચાલતો હોય છે તે કચેરીમાં પણ શુદ્ધ પાણી ન મળવાની બૂમો ઉઠી છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીમાં જ પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ પક્ષના તમામ કાઉન્સિલરો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જે કચેરીમાંથી વડોદરા શહેરનું સમગ્ર સંચાલન કરવામાં આવતું હોય ત્યાં જ પીવાનું ગંદુ પાણી મળે છે અને તેથી જ સભામાં પાણીની બોટલો લાવવી પડે છે તેવા આક્ષેપ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનરે તપાસ કરવાની ખાતરી આપી હતી.
વાત કરી લઈએ.
આપનું એમપી એમએલએ સંકલન પણ છે અહીં અને પછી મેયરની બાઇટે લેવાની ચિરાગભાઈ. જી બેન.
કોર્પોરેશનમાં આજે પીવાનું પાણી મંગાવતા સભાસદશ્રીઓને આ રીતનું પાણી આપવામાં આવ્યું. મેં મારી ઓફિસમાં પાણી મંગાવ્યું. સૌ પ્રથમ મને થયું કદાચ ગાતમાં કચરો હોય એટલે બીજો ગ્લાસ મંગાવ્યો. બીજો ગ્લાસ બી આ રીતનો. જો કોર્પોરેશનમાં આ રીતનું પાણી અપાતું હોય તો આ વિસ્તારના નાગરિકોને કેવું પાણી અપાતું હશે? બાળુભાઈ તો અહીંના લોકલ કોર્પોરેટર છે, એ તમને વધારે આનો ચિતાર આપી શકશે. પણ આ પાણી જોઈને લાગે છે કે કોઈ બી સંજોગમાં આ રીતનું પાણી નાગરિકોને આપી શકાય નહીં. આ બાબતે કમિશનરશ્રીને રજૂઆત કરવા જઈએ છે કે જો કોર્પોરેશનમાં જ આ રીતનું પાણી અપાતું હશે તો આ વિસ્તારના નાગરિકોને કેવું પાણી, અને જે રીતે રોગચાળો વડોદરા શહેરમાં ફેલાઈ રહ્યો છે તો દેખીતું છે, જો આવું પાણી સપ્લાય કરે તો કોલેરાના, ડેન્ગ્યુના અને તમામ જે વોટરબોર્ન ડિઝીઝીસ છે એ તમામ ડિઝીઝના કેસ વધવાના જ છે. ટાઇફોઇડના બી વધશે અને તમામ કેસ વધશે. ચાલો,
તમે સભાની અંદર બી અત્યારે કોને તો સભા જ્યારે શરૂ થઈ ત્યારે પણ તમે આ ગ્લાસ બતાવ્યો હતો.
સભામાં રજૂઆત કરી છે, અલગ ગ્લાસ અને પાણીની વ્યવસ્થા,
સભા પહેલાં કોર્પોરેશનમાં આવી ત્યારે આ પાણી પીવામાં આપવામાં આવ્યું એટલે સ્વાભાવિકપણે આક્રોશ હોય. પણ આજે સભા ચિરાગભાઈના શોકદર્શક ઠરાવમાં મુલતવી હતી એટલે સભા પછી હવે કમિશનરને રજૂઆત કરવા જઈએ છીએ.
મેયરને પણ તમે આના વિશે કીધું.
અલગ ગ્લાસ અને અલગ પાણીની વ્યવસ્થાની પણ માંગ કરી છે તમામ 76.
વડોદરા શહેરના તમામ નાગરિકોને કોઈ બી નળમાંથી પાણી મળે એ પોર્ટેબલ જ હોવું જોઈએ એવું જીપીએમસી એક્ટ કહે છે. કોઈ બી નળ ખોલો તો પીવાલાયક પાણી હોવું જોઈએ, કોર્પોરેશનની ડ્યુટી છે.
સર, શહેરના અલગ અલગ વિસ્તારોમાં તો દૂષિત પાણીની સમસ્યા છે. આજે વડી કચેરી ખાતે પણ દોરું પાણી આવ્યું છે, દૂષિત પાણી આવ્યું છે, તમારું ધ્યાન દોરાયું છે. કઈ રીતની આના માટે કામ કરવામાં આવશે, શું કહેશો?
ઘણી જગ્યાએ કદાચ લાઇન કોલેપ્સ થવાના કારણે અથવા લીકેજના કારણે કોન્ટામિનેશનના પ્રશ્નો આવતા હોય છે. લગભગ 14એક જગ્યાએ એવા પ્રશ્નો ધ્યાને આવ્યા હતા. છેલ્લા 3 દિવસમાં બધા સોલ્વ કરાવ્યા છે, જેમાં રબારીવાસ છે, ખોડિયારવાસ છે, અન્ય ગણેશનગર છે, એ બધા જગ્યાએ અમે કાર્યવાહી કરી છે. બધા વોર ફૂટિંગ પર બધા જે કનેક્શન્સ છે એને રેક્ટિફાય કર્યા છે, એના સેમ્પલ લીધા છે, સેમ્પલ હવે સારા છે. એટલે સમયાંતરે ક્યાંક ક્યાંક લીકેજના કારણે આ ઇસ્યુ આવે છે હું માનું છું. જોડે જોડે આજે અમને કોર્પોરેશનમાંથી ગ્લાસમાંથી પાણી લઈને અમને બતાવ્યું છે. અમે જોઈએ ક્યાંથી એ પાણી આવ્યું છે. પહેલાં તો એ જોવું પડે કે પાણી આવ્યું છે ક્યાંથી, એ જોઈ અને પછી જો કદાચ અહીંયા કંઈક લીકેજનો પ્રશ્ન હશે તો અહીંયા પણ સોલ્વ કરાવશું. એમણે TP 13માં કોઈ પરિમલ સોસાયટી કે એમનું નામ એ લેતા હતા, એ પણ અમે અત્યારે હમણાં અમને અડધા કલાક પહેલાં જ એમણે રજૂઆત કરી છે માનનીય અમીબેને, અને એ રજૂઆતના આધારે મેં અધિકારીને સૂચના આપી છે. આજે જ અત્યારે જ કામ ચાલુ થઈ જવાનું છે. એટલે બધા કામો જ્યાં પણ લીકેજના હોય કે કોઈ પાઇપ તૂટવાના કારણે, ભંગાણના કારણે પ્રશ્નો સર્જાતા હોય છે, અમે તાત્કાલિક એમાં પગલાં ભરતા હોઈએ છીએ. એના કારણે ક્યાંક ક્યાંક કોન્ટામિનેશનનું પાણી આવે છે, પણ અમે એને વોર ફૂટિંગ પર લઈએ છીએ. જોડે જોડે સુપર ક્લોરિનેશન પણ અમે કરી રહ્યા છીએ અને વોટરબોર્ન ડિસીઝ ના થાય એની પણ અમે ખાતરી કરી રહ્યા છીએ.
સર, આવું કંઈ કંઈક થાય છે તો આપણે પાણી ડિસ્ટ્રીબ્યુશન બંધ કરી દઈએ છીએ. હજુ એ પાલિકામાં બધી જગ્યાએ આજ પાણી પહોંચાડવામાં આવ્યું.
નહીં, જ્યાં પણ આવું થાય છે અમે એને ડમી મારી એને સેપરેટ કરી એનું રેક્ટિફિકેશન કરીએ છીએ. લોકોને અગવડ ના પડે તો ટેન્કર મોકલીએ છીએ, એમના પાણીના ઓલ્ટરનેટ વ્યવસ્થા કરીએ છીએ અને પછી એને તાત્કાલિક રેક્ટિફાય કરી એના સેમ્પલ લઈ ઓકે કરાવડાવીએ છીએ અમે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો કેટલીક એવો આક્ષેપ પણ કરે છે કે ઘણી વખત રજૂઆતો કરી છે પણ કોઈ અધિકારીઓને એમાં સંકલન નથી.
તમારી સામે જે બોલીને ગયા કે કાલે કાલે કોલેપ્સ થયું હતું તો ક્રેનથી કાઢીને પુષ્પાબેન વાઘેલાએ જ કીધું કે કોલેપ્સ થયું હતું, ક્રેનથી કાઢી અને તાત્કાલિક રિપેર કર્યું છે. એમના કહેવાથી એકદમ સડનલી રિપેર થાય છે. મને મેસેજ કરે છે તો અમે ઇમિડિયેટલી રિપેર કરાવીએ છીએ.
સર,
અને આ રીતે એક મિનિટ બોલવા દો ને, આવા જે પ્રશ્નો હોય છે અમે વોર ફૂટિંગ પર લઈ રહ્યા છીએ.
હા
બોલો.
સર, આ ડિસ્ટ્રીબ્યુશન પાણીનું બંધ કરશો કંઈ? કેમ કે અહીં તો બધાને આ ખરાબ પાણી બધા પી રહ્યા છે.
ક્યાં?
આપની ઓફિસમાં આખી ચેમ્બર.
કોર્પોરેશન
નહીં, પહેલાં મારે જોવા તો દો ક્યાંથી પાણી આવ્યું, કોણે આપ્યું, કઈ રીતે આપ્યું, મને એને પૂછવા દો અને પછી જરૂર જણાશે તો અમે એના પગલાં ભરશું અથવા એને રેક્ટિફિકેશન કરશું.
અધિકારીઓમાં કોઈ સંકલનનો અભાવ નથી.
અધિકારીઓમાં સંકલનનો અભાવ નથી. અમે મિટિંગ દર મંગળવારે કરી છે. જો કદાચ હશે તો પણ સોલ્વ કરી દઈશું અમે. Thank you.